દેશ આદિવાસી વંશિતોના આદર્શ એવાની પ્રતિમાના આરાવરણમાં આટલા પ્રેમ અને સન્માનપૂર્વક મને આમંત્રણ પાઠવા બદલ સમગ્ર આદિવાસી સમાજ અને આદિવાસી યોગના મારા ભાઈ સાથી અનંત પટેલનો હૃદયપૂર્વકનો હૃદયપૂર્વક નો આભાર માન્યો છે આજે એની જરૂર નથી સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં મારા સાથી પૂર્વ ધારાસભ્ય નવસાદ પટેલ સાથે નવસારભાઈ સોલંકીની સાથે ડોક્ટર બાબા સાહેબ ના સ્ટેચ્યુ અનાવરણ કર્યું

અરે જાતિ વ્યવસ્થા ખતમ ના થાય તો બાબા સાહેબ આંબેડકર ના સ્વપ્નરૂપ ભારત બને નહીં એક સુનો ઇરсамડાજી નું સ્ટેચ્યુ તો લાગી ગયું અને એમનું સ્ટેચ્યુ દરેક આદિવાસીના તિના તો છે પણ પાર કાપી રિવર લિન્ક નું આંદોલન જીતીએ તો સ્ટેચ્યુ બરાબર થાય જો પૈસા આદિવાસી સમાજ નું બાળક કુપોષિત ના રહે ના અધિકાર મળે કામ ધંધો રોજગારી મળે અને સુરત અને અમદાવાદ ને મુંબઈ જઈ કળિયા મજૂર તરીકે મોટી મોટી બિલ્ડીંગમાં ચડીને પડીને મરવું ના પડે તો આ સ્ટેચ્યુ ના અનાવરણ કરવાનો મતલબ છે પ્રતિભાનું સ્ટેચ્યુના અનાવરણ માટે ફરી એકવાર ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સાથો સાથ એ અપેક્ષા રાખું છું તમે એવી ક્રાંતિ કરશો એવી લડત કરશો એવો સંઘર્ષ કરશો એવું આંદોલન કરશો કે પાર તાપી રિવર લિંક યોજનામાં એક લાખ તો શું એક પણ આદિવાસીને પોતાની જમીન પોતાના ગામમાંથી બે દખલ કરવામાં આવે નહીં આંદોલન થશે જ્યારે પણ જરૂર પડે મને યાદ કરજો આવતીકાલે નવ તારીખે પણ તમારી વચ્ચે શું ચૌદ તારીખે પણ ધરમપુર માં રેલી છે આપણે દલિત હોય આદિવાસીઓ મુસ્લિમ વંચિત વર્ગો ખેડૂતો પશુપાલકો કામદારો આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ આ તમામ સાથે મળીને લડીએ તો ભગતસિંહ બાબા સાહેબ આંબેડકર અને બિરસા મુંડાના સપનાનું ભારત બને મને લાગે છે સાથે મળીને લડીશું સાથે મળીને ઇન્કલાબ કરીશું જય ભીમ અને જય જોહાર બોલીશું તો આપણને આંદોલનમાં પણ સફળતા મળશે છેલ્લે દિલથી એક વાત કહું અનંત પટેલને બરાબર ઓળખી રહેજો આખા ગુજરાતમાં આવો આદિવાસી નેતા તમને મળશે નહીં આ નેતાના હાથ પગ મજબૂત કરો તમારી કાળી મજૂરીની પાઇ પાઇમાંથી ઝૂલ લઈને ફૂલ્લી પાખરી આપીને અનંતભાઈ તમારી રેલીને આંદોલનને સફળ બનાવું ચૂંટણીમાં જીતાડો અને ત્રીજી વખત ગુજરાતની વિધાનસભામાં મોકલો તો ફક્તનો અવાજ બનશે આટલું કઈને મારી વાણીને વિરામ આપવું જય ભીમ જય જુહાર